નમસ્તે ખેડૂત મિત્રો, સોની ભાઈ આવી ગયા છે તલના વાહનની નહીં પણ ચોખાની હરાજી લઈને. વાહનમાં ત્રણ વાહન હતા અને આપણે હરાજીમાં હતા વાહન, એટલે આપણે વેચવામાં હતા. ચોખામાં માપે માપે આજ આવક કંઈ છે નહીં ખાસ અને બજાર પણ ઢીલા હોય એવું લાગે છે. સફેદ તલમાં સુપર માલ હોય તો એમાં સારા ભાવ છે, પણ મીડિયમ માલમાં હોય બી ગ્રેડ માલ એટલે એના ભાવ થતા નથી. 2000થી 2300 2400ની ગણતરી રાખવાની. અને કાળામાં 46 47ના નામ પડ્યા છે હજી સુધી.
15 બાદકા. કેટલા બાદકા? 15 15.
2250 રૂપિયા 50 મોટો ભાઈ 2250. અલે આ 2250.
2325 રૂપિયા લખો. હાલો એ બાટકું લઈ લો, હાલો બાટકું લઈ લો, હાલો હાલો બાટકું.
2325.
આ લાવો આંબા દાદા, આ લાવો, આ લાવો, આ લાવો, હાલો. આ મેં
જોતા હજાર
925 રૂપિયા એને.
925 ડિસ્કો.
925. આમાં
હાલે હસરત 5. હાલે આપણે હસરત 5 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 60, 75, 70, 2 2170 રૂપિયા 1.
2170.
300 રૂપિયા 300 50, 75, 425, 50, 75, 525, 50, 75, 625, 50, 75, 675 રૂપિયા રૂપિયા
હવે મોડું ગામ ભદ્રાવડી.
75 એટલે 50 નહીં થાય. 650, 650, 4650 રૂપિયા, 4650.
એટલે જ મેં તમને પૂછ્યું. 200 રૂપિયા, 200 રૂપિયા મોટું.
ગાડી લાખ.
25, 50, 75, 325, 50, 75, 425, 50, 75, 80, 85, 90, 95, 500, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 70, 75, 600, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 90, 95, 695 રૂપિયા મોન્ટુ બન્યા કરો.
4695.